S2S એટલે કે અનુભવ 2026નું જે આયોજન કરેલ છે કચ્છ ભુજમાં, આપણે ત્યાં આવેલ છે. અહીંયા ખૂબ સરસ રીતના આયોજન કરેલ છે. એમાં આપણે તરબૂચની ખેતીની વાત કરીએ. તરબૂચની ખેતીમાં આ જો તરબૂચનો ટ્રાયલ કરેલ છે, અલગ અલગ સીડનો, અલગ અલગ કંપનીના અલગ અલગ સીડ છે. એમાં જે કંપનીનું જે સીડ હોય તેની માહિતી આ રીતે આપેલી હોય. અહીંયા કેમ જોવો, આ રેટ્રો કરીને કંપની છે, એનું બીજનું વાવેતર કરેલ છે. એની ટોટલ માહિતી આ રીતના પતાકડું એમાં આપેલી હોય કે કઈ કંપની છે, કંપનીની કઈ જાત છે, કેટલા કિલોનું તરબૂચ થાય અને બીજી ઘણી બધી અન્ય માહિતી આપેલી હોય. ને તમે જુઓ તરબૂચની સાઇઝ કેવડી છે. એક તરબૂચનું વજન આપણે 10 કિલોની આજુબાજુ હશે. જુઓ, 10 કિલો તો આરામથી હશે જ. આટલા મોટા તરબૂચ થઈ શકે. આ રીતના અલગ અલગ વેરાયટી છે. જુઓ આ બાજુ આ આપણે અલગ વેરાયટી છે, આ નાની છે. આ રીતના અલગ અલગ બેડ વાઇઝ અલગ અલગ કંપનીના સીડનું ટ્રાયલ કરેલ છે, દવાઓનું કરેલ છે, બેક્ટેરિયા પ્રોડક્ટનું કરેલ છે. ખૂબ સારું આયોજન છે ને ખૂબ આપણે જાણવા મળે તેવું ખૂબ સારી રીતના ગોઠવણી કરેલી છે. જે તે સીડ અને દવાનું ટ્રીટમેન્ટ કરેલું હોય આમાં, તેનો ત્યાં બોર્ડ મારેલ જ હોય કે કઈ દવા વાપરેલી છે અને કયું સીડ વાપરેલું છે.